વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરામાં સ્માર્ટ મીટરને લઈને અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો છે. માંજલપુર સ્પંદન સર્કલ પાસે કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. શહેર કોંગ્રેસના અગ્રણીએ શરીર પર પટ્ટાના ઘા માર્યા છે. પોતાને પીડા પહોંચાડી સ્માર્ટ મીટરને પીડાદાયક ગણાવ્યું છે. વિનોદ શાહે જાહેરમાં જો કે ઉઘાડા શરીરે પટ્ટાના ફટકા માર્યા હોવાનું સામે આવી રહ્યું છે. વિનોદ શાહે જાહેરમાં ઉઘાડા શરીરે પોતાના શરીરે પટ્ટાના ફટકા માર્યા છે. પટ્ટાના ફટકા મારી અને વિરોધ કરવામાં આવ્યો છે. જો કે સ્માર્ટ મીટરને પીડાદાયક ગણાવ્યું છે. પોતાને પીડા પહોંચાડી સ્માર્ટ મીટરને પીડાદાયક ગણાવ્યું છે. હાલ શરીર પર પટ્ટાના ઘા મારી અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો છે. જોકે કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. સ્પંદન સર્કલ પાસે કોંગ્રેસે વિરોધ કર્યો છે. ત્યારે વડોદરામાં સ્માર્ટ મીટરને લઈને વિરોધ જોવા મળી રહ્યો છે. વડોદરામાં સ્માર્ટ મીટરને લઈને અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો છે. માંજલપુર સ્પંદન સર્કલ પાસે કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. શહેર કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. અગ્રણીએ શરીર પર પટ્ટાના ઘા માર્યા છે. પોતાની પીડા પહોંચાડી અને જો કે સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો છે.
ટકા આ અધિકારીઓને આવી સજા થવી જોઈએ. ખરેખર તો પ્રજાએ કરવી જોઈએ, પરંતુ લોકશાહી છે અને આપણે ગાંધી ચિંધ્યા માર્ગે, એટલે અમે પ્રજાને મારીને, અરે અધિકારીઓને મારી નથી શકતા. આ અધિકારીઓને જો ખતમ કરવા હોય તો ચૂંટણી જ એક માધ્યમ છે, વોટ જ એક માધ્યમ છે. તો પ્રજાએ સમજવું જોઈએ કે હવે આપણે ભાજપ માટે વોટ કરવો ના જોઈએ આવનાર તમામ ઇલેક્શનમાં. અને ભારતીય જનતા પાર્ટીને તો જ ખબર પડે. અત્યારે દિવસે દિવસે શું છે, આ રાક્ષસનું કદ વધી રહ્યું છે, આ રાક્ષસનું ઘમંડ વધી રહ્યું છે ભારતીય જનતા પાર્ટીનું. ભારતીય જનતા પાર્ટી એવું સમજે છે કે આ તો બધા ચણા મમરા છે, પ્રજા એટલે ચણા મમરા છે, અમે ગમે તે એમને પેલી એ ખવડાવી દેશું, ચોકલેટ લોલીપોપ આપી દેશું, ચૂંટણી આવશે લોલીપોપ આવશે, ચૂસવા માટે લોલીપોપ આપી દેશું, એ લોકો લોલીપોપ ચૂસ્યા કરશે અને અમે એમ લોકોને અમે એ લોકોને ચૂસીશું, પછી અમે એમને ખંખેરીશું. એટલે અધિકારીઓને ખરેખર તો જો આ જગ્યાએ બીજો કોઈ એવો દેશ હોય, હિટલર જેવો દેશ, તો આ લોકોને ખરેખર ફાંસી આપી દે.